નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર લોકસભામાં ખેડૂત આગેવાન જે.કે. પટેલની ઉમેદવારી રાજકીય ગણિત બગાડી શકે છે. ખેડૂતોએ અલગ ચોખ્ખો ઊભો કરતા રાજકીય પક્ષો ચિંતામાં. સુરેન્દ્રનગર લોકસભા સીટ ઉપર ખેડૂત આગેવાન અને ખેડૂતોના પ્રશ્નો માટે કાયમી લડત આપતા એવા જે.કે. પટેલ ઉમેદવારી નોંધાવી છે, ત્યારે લોકસભામાં રાજકીય હલચલ મચી જવા પામી છે. કોંગ્રેસ, ભાજપ બંને પક્ષોએ લેખાજોખાના ગણિત ગણવા લાગ્યા છે અને હાલ જે.કે. પટેલની ઉમેદવારી કોને નડી જાય છે તે પરિણામ જ બતાવશે. ખેડૂત આગેવાન જે.કે. પટેલ ખેડૂતોના પાક વીમા, નર્મદા કેનાલ, નર્મદાના નીર, વીજ વળતર, નકલી બિયારણ, નકલી દવાઓ, જમીન માપણી સહિત અનેક મુદ્દાઓને લઈને અવાજ ઉઠાવતા રહે છે અને પરિણામ પણ ખેડૂતોને મળ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર લોકસભા સીટમાં તેઓની ઉમેદવારી ખેડૂતોના મત અંગે કરશે જ, એટલે આપણે બંને પક્ષોને મત તૂટશે, એ મતો કોને હાર જીત સુધી લઈ જશે તે આવનાર સમય જ બતાવશે. ખેડૂતોનું એક સંગઠન મજબૂત રીતે કામ કરી રહ્યા છે અને જે.કે. પટેલને વિજેતા બનાવતા ખેડૂતો તનતોડ મહેનત ગામડાઓમાં કરે છે અને રાજકીય ગણિત ઉલટા સુલટા થઈ જાય છે તેમ છે. જે.કે. પટેલ દિલ્હી આંદોલનમાં મુખ્ય ભૂમિકા ભજવી હતી અને ગુજરાત ખેડૂત આગેવાનો પૈકી તેઓ એક જ નેશનલ કિસાન સંગઠનમાં તેઓ સેવા આપે છે. આવનાર સમયમાં તેઓના પ્રચાર અર્થે નેશનલ લેવલના કિસાન આગેવાનો પણ આવનાર છે અને હાલ તેઓએ પ્રચાર સભાઓ ગજવી રહ્યા છે અને ખેડૂતો પણ તેઓ સાથે તન મન ધનથી જોડાઈ ગયા છે. Bureau chief Parmar Bhagirathsinh, News 7 India.